સુરતના સરથાણા ખાતે આવેલા પ્રાણી સંગ્રહાલયમાં એશિયાઈ વરુનું સફળ બ્રીડિંગ થયું છે. માદા વરુએ બે બચ્ચાઓને જન્મ આપ્યો. સુરતના સરથાણા ખાતે આવેલા નેચર પાર્ક ખાતે એશિયાઈ વરુનું સફળ બ્રીડિંગ થયું છે. પ્રાણી સંગ્રહાલય બે હજાર ત્રણમાં શરૂ થયા બાદ પ્રથમવાર જયપુરથી વરુની જોડી લાવવામાં આવી હતી. નર અને માદાની જોડીને સ્તવનના સમયગાળા દરમિયાન પૂરતી પ્રાઇવસી આપવાથી ગત ચોથી જાન્યુઆરીના રોજ બે બચ્ચાઓને જન્મ થયો હતો. બંને હાલ એકદમ તંદુરસ્ત હોવાનું જાણવામાં આવ્યું છે. ગત જુલાઈ માસમાં જયપુર ઝૂ પાસેથી પ્રાણી વિનિમય કાર્યક્રમ હેઠળ વરુની જોડી લાવવામાં આવી હતી, જેના બદલામાં સુરતથી જળ બિલાડીઓની જોડી આપવામાં આવી હતી. નેચર પાર્ક ખાતે લવાયેલી વરુની જોડીને તેમના પાંજરામાં બ્રીડિંગ સિઝન ઓક્ટોબરથી જાન્યુઆરી દરમિયાન હોવાથી પૂરતી પ્રાઇવસી આપવામાં આવી હતી. ગર્ભધારણનો સમય અંદાજે સાઠથી બોતેર દિવસનો હોય છે. માદાવરુ ગર્ભવતી હોવાનું સામે આવતા જ નવા પાંજરામાં માદાવરુને શિફ્ટ કરવામાં આવી હતી. Bureau report, S nine news, Surat.